Diu દરિયો અને સાવજ સાથે પર્યટન સ્થળ દીવથી મોટા સમાચાર આવ્યા છે. દીવના ડાંગરવાડી ગામે બે ડાલામથા સિંહે બે વાછરડાનો શિકાર કરતા ખેડૂતોમાં ડરનો માહોલ પેદા થયો. વન વિભાગે સિંહોને ટ્રેક કરી પાંજરે પૂરવાની તજવીજ હાથ ધરી. પર્યટન સ્થળ દીવ એ અરબી સમુદ્રના કિનારે આવેલું એક સુંદર દરિયાઈ ટાપુ છે. દીવની આસપાસના દરિયાને કારણે દીવના પંચોતેર ટકા લોકોનો મુખ્ય વ્યવસાય માછીમારી સાથે સંકળાયેલા છે. દીવમાં દર વર્ષે મોટી સંખ્યામાં દેશ વિદેશના પ્રવાસીઓની દીવના દરિયાની સફેદ સોના જેવી રેતીના દરિયા કિનારે ઉછળતા મોજાની મોજ માણવા આવે છે. ત્યારે દીવને અડીને આવેલા ગુજરાત રાજ્યના ગીરના જંગલી ખૂંખાર પ્રાણીઓ સિંહ અને દીપડાઓ ગીર જંગલમાં દીવથી અનેકો કિલોમીટરના અંતરે ખૂબ જ દૂર હોય તો પણ આ પ્રાણીઓ જાણે પર્યટન સ્થળ દીવ નહીં દેખા તો કુછ નહીં દેખા તે શબ્દો ઉપર જાણે મોહર મારી દે છે. સુંદર અરબી સમુદ્રના કિનારને ઓળંગી અને મોજ મજા માણવા જાણે દીવની સફરે આવતા હોય તે રીતે દીવના ડાંગરવાડી નજીકના ખાડી વિસ્તારમાંથી દીવમાં પ્રવેશે છે અને પશુઓના શિકાર કરે છે. દીવના ડાંગરવાડી ગામે મધ્યરાત્રિના સમયે બે ડાલામથા સિંહોએ ડાંગરવાડી ગામે ખેડૂત લાલજી વીરાના ઢોરવાડિયામાંથી બે વાછરડાઓનો શિકાર કરી અને એરપોર્ટના કોટડા વિસ્તારના જંગલોમાં મિજબાની માણી અને નાગવા વણાકબારાના જંગલ તરફ રવાના થયા હતા. ડાંગરવાડી ગામે બે ડાલામથા સિંહોએ વાછરડાના શિકાર કરતા ખેડૂતોમાં ડરનો માહોલ પેદા થયો છે. દીવ અને ગુજરાતના વન વિભાગે સિંહોના પગલાના નિશાન દેવ પર સર્ચ કરી અને નાઇટ વિઝન કેમેરા ગોઠવી ટ્રેક કરી પાંજરે પૂરવાની તજવીજ હાથ ધરી હતી. હાલ દીવના ડાંગરવાડી ગામે બે વાછરડાનો શિકાર કરતા ડાંગરવાડી અને ઝોલાવાડી ગામોના વાડી વિસ્તારના જંગલોમાં વારંવાર પશુઓના શિકાર કરી અને મિજબાની માણતા હોય છે. તેથી દીવ વન વિભાગે ગુજરાત વન વિભાગની મદદથી અનેક જગ્યાઓએ રિંગ પાંજરા મૂકી અને વહેલી તકે સિંહોને પાંજરે પૂરી ગુજરાતના ગીર જંગલોમાં લઈ જાય તેવી લોકમાંગ ઉઠી છે. નહીતર દીવ એક સુંદર પર્યટન સ્થળ છે. દીવનું જંગલ આશરે પાંચસો સોળ હેક્ટર એટલે કે આશરે સાતથી આઠ કિલોમીટર જમીનનું ક્ષેત્રફળ છે. દીવ એક સુંદર પર્યટન સ્થળ હોય પર્યટકોને નિહાળવા માટે સિંહનો વસવાટ માટે સફારી પાર્ક બનાવવામાં આવે, તેથી દીવમાં દેશ વિદેશના પર્યટકોનો મેળો જામશે તેવી દીવવાસીઓની માંગ છે કે દીવ પ્રશાસન ગુજરાત અને કેન્દ્ર સરકાર સાથે કોઈ કરાર કરી દીવમાં સફારી પાર્કનો નવો પ્રોજેક્ટ માટે વિચાર કરે તેવી દીવવાસીઓની માંગ છે. Bipin Vamaniya, Diu breaking news, Diu.
खाड़ी की तरफ से ही है, मेनली जो डांगरवाड़ी एरिया है वहाँ से उनका मूवमेंट रहता है, क्योंकि वहाँ पे झाड़ी थोड़ी ज़्यादा है तो वो एक पैसेज उनके लिए बन जाता है खाड़ी की तरफ से फिर फॉरेस्ट एरिया की तरफ आने का। बट जनरली हम लोगों ने भी देखा है कि वो आते हैं उस एरिया से और फिर हमारा जो फॉरेस्ट एरिया है उसी के अंदर वो जहाँ पे नीलगाय का पॉपुलेशन अच्छा है तो वो लोग नीलगाय को ही हंट करके वो वहीं पे नहीं, मतलब ये तो बहुत इनिशियल स्टेज है और हमारे पास इतनी जगह भी नहीं है कि हम लोग उसको इस स्केल तक उसका सोच पाए।
बट अभी के लिए तो हम लोग जस्ट उसको जितना हो सके जो हमारे रेसिडेंशियल एरिया से उससे दूर रखने की कोशिश में है और आगे चल के सोचा जा सकता है, बट Diu का क्षेत्र इतना नहीं है कि हम लोग इसको सस्टेन कर पाएँ आगे भी। टिल that time मैं सब लोगों से ये रिक्वेस्ट करना चाहूँगा कि वो कहीं भी अगर उनका रिपोर्टिंग होता है, कहीं भी उनको फग, कहीं पगमार्क्स दिखता है या कहीं कुछ किल आपको दिखता है डोमेस्टिक कैटल का या नील गाय का, तो इमीडिएटली फॉरेस्ट डिपार्टमेंट को सूचित करें और हम लोग आपके सहयोग के लिए वहाँ पे आ जाएंगे। और जैसे कहीं किसी को अगर रोड के आसपास दिखता है या कहीं आने जाने के रास्ते पे दिखता है तो उसको जितना हो सके उससे दूरी बनाए रखें और उसको कहीं उसके पीछे भागने का या उसको चेज़ करने का उस तरह के चीज़ें ना करें और हम लोगों को रिपोर्ट करें सो that हम लोग अपनी तरफ से जो है जो भी नेसेसरी एक्शंस होते हैं वो हम लोग ले पाएँ। और इसके पहले भी कभी, मतलब पहले भी हम लोगों ने स्ट्रे लायन को यहाँ देखा है, बट उस समय भी और उसके पहले भी कभी कोई आ, हानि होने का कोई भी ऐसा एविडेंस हम लोगों के पास नहीं है। तो आ, ऐसे डरने की या घबराने की कोई बात नहीं है। जो लायन है वो आना जाना करते रहते हैं। हमारे यहाँ पे भी जंगल एरिया है, Diu में भी और गुजरात में भी, तो ये नेचुरल मूवमेंट रहता है वाइल्ड एनिमल का। जस्ट हम लोगों को थोड़ा सा सतर्क रहने की ज़रूरत है। देर रात में शाम से लेके अर्ली मॉर्निंग तक कहीं भी जंगल वाले एरिया में या जहाँ पे बहुत पेड़ हैं उस एरिया में जाने की कोशिश ना करें, थोड़ा सा उसको अवॉइड करें सो that अगर कहीं कुछ एनकाउंटर होता है उनके साथ तो वो अवॉइड कर सके। और कहीं पे भी अगर आवाज़ आती है, कुछ भी रोर का अगर साउंड आता है तो इमीडिएटली हम लोगों को बताएं, तो हम लोग अपनी तरफ से उसको जल्द से जल्द यहाँ से उसको रेस्क्यू करके उनके सुरक्षित जगह पे उनको लेके छोड़ने की हम लोग कोशिश करते हैं।
મારા કે પાંચ વાગે એટલે મારો છોકરો ગયો તો, એટલે વાસણ લેવા જ ગયો તો કે ક્યાં છે, તો ગાયને પડકે ગયો તા કંઈ નહોતું. એટલે પછી પાછો છોકરો મને ઉઠાડવા આવ્યો કે પપ્પા તમે હાલો, કે બે વાસણા તો મારી નાખ્યા. તો પછી અમે જોવાઈ ગયા તો ના તો એ બધું પૂરું કરી નાખ્યું. તો હવે ક્યાં ટાઈમે આવ્યો છે ક્યાં ટાઈમે નહીં, હવે એ તો આપણે કઈ ખબર નથી. અમે કોઈ પેલી વાર જ ખબર પડી કે આ એટલા વર્ષ થઈ ગયા. હવે મારી ઉંમર થઈ ગઈ, મારા સિત્તેર વર્ષ થઈ ગયા, ત્યાં સુધી મેં દેખો જ નતો. અમને આ તો બે વાસણ એમાં વર્ષોથી અમે પૂરતા હતા એટલે એમાં રાખ્યા હતા. સવારના છોકરો જાય એટલે ઘટી આવે. સવારના અમે જોવા ગયા પાંચ વાગે કે આ જાણે કે મારી નાખ્યા છે એમ. હા, પછી અમે ફોરેસ્ટવાળાને જાણ કરી કે જાણે કે આવી રીતના બન્યું તો તમે આવીને જરાક જોઈ જાઓ.
એટલે આવ્યા હતા સવારના સાત વાગે, એટલે એ જોઈ ગયા હતા.
એક વાછરું ક્યાં હતું ને બીજું ક્યાં હતું?
ના, એક વાસરું એમાં ઉપાડી ગયો હતો અને એક એમાં પડ્યું હતું, અને એના આતીડાને બધી કાઢી નાખ્યા હતા અને એના એમાં ઝૂંપડામાં પડ્યું હતું. ઝૂંપડાની કોટરી મોટી બધી છે તો એ પણ એમાં હતું બધી. હા, રાતની તો ભાઈ ડર લાગે છે જ ને, કારણ કે અમે તો અહીંયા ઘર છે, પણ હવે આપણે થોડી એમનું કઈ નક્કી જ છે કે ક્યારે આવે ક્યારે નહીં, કઈ ખબર પડે નહીં આપણે. એ પાછો ઢળતો ઢળતો એ કોટલા ઉપર વાસરું એક લઈ ગયેલ છે. એનો પાટો હતો, લીટો હતો, એ ફોર્સ ખાતા હોય જોયો પણ હવે પકડી લઈ જાય તો વળી વધારે સારું. તો અમારે એમ થાય કે આને પકડી લીધો.